તાજેતરમાં એક જાગૃત નાગરિકે અંકલેશ્વરમાં આવેલી ખાનગી કંપની દ્વારા જાહેર સ્થળોએ દૂષિત પાણી છોડવામાં આવી રહ્યું હોવાની માહિતી મેળવી. તેમણે તાત્કાલિક ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને આ અંગે જાણ કરી, જેના પરિણામે જીપીસીબીના અધિકારીઓ ઘટનાસ્થળે પહોંચી અને પાણીના નમૂનાઓ એકત્રિત કર્યા. આ કાર્યવાહી બાદ કંપનીના અધિકારીઓ અને સ્થાનિક નેતા સાથે સંકળાયેલા વ્યક્તિઓ દ્વારા આ જાગૃત નાગરિકને વારંવાર ફોન કરીને ધમકીઓ આપવામાં આવી રહી છે. કંપનીના એક અધિકારીએ કહ્યું, તારે શું પડી છે? તું કોણ છે કે મારી કંપનીના જીપીસીબી દ્વારા પાણીના નમૂનાઓ લેવડાવે છે? સાથે જ નેતાના પીએ ફોન કરીને કહ્યું, ભાઈ, તું મારા ભાઈની કંપની પર ગયો હતો, તું કોણ છે કે જીપીસીબી બોલાવી? આ ઉપરાંત કંપનીના અધિકારીએ જાગૃત નાગરિકને ઘરે આવીને હાથ પગ તોડી નાખવાની પણ ધમકી આપી. આ ઘટના ચિંતાજનક છે અને લોકશાહીના મૂલ્યો માટે ખતરનાક છે. જો કોઈ નાગરિક સ્વચ્છ પર્યાવરણ માટે અવાજ ઉઠાવે અને તેને ધમકીઓ મળે તો તંત્રએ તાત્કાલિક પગલાં ભરવા જોઈએ. જાગૃત નાગરિકે માંગ કરી છે કે ધમકી આપનાર સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. જીપીસીબી અને સ્થાનિક પ્રશાસને ખાનગી કંપની વિરુદ્ધ કાર્યવાહી કરી દૂષિત પાણી છોડવાની પ્રવૃત્તિ રોકવી જોઈએ. સાથે જ જાગૃત નાગરિકને આપવામાં આવેલી ધમકીઓની ઊંડાણપૂર્વક તપાસ કરી જવાબદાર વ્યક્તિઓ સામે કાયદેસર પગલાં ભરવા જોઈએ. તેથી પત્રકારો અને નાગરિકો આવા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે અવાજ ઉઠાવી શકે અને પર્યાવરણનું સંરક્ષણ કરી શકે. જો તંત્ર તાત્કાલિક પગલાં નહીં લે તો આ મુદ્દો ઉચ્ચ કક્ષાએ ઉઠાવી ન્યાય મેળવવા માટે લડત ચાલુ રહેશે, એવું જાગૃત નાગરિકે જણાવ્યું છે.
બસ મૂકી દો ને.
હલો, કોણ બોલો?
હલો, હાજી. જુનેદ પાંચ.
જિજ્ઞેશ?
જુનેદ પાંચ બોલો ને.
ક્યાંથી બોલો?
ઉમરવાડા.
ઉમરવાડા. આપણે ઓલી કંપની આગળ તમે આવ્યા હતા,
કઈ?
આગળ પાનોલી,
કઈ?
પાનોલી કે કઈ રેન્ડી, ત્યાં પાણી ઓલો માણસ છાંટતો હતો ને તમે કહેતા હતા કે આ ખરાબ પાણી છે, એવું છે?
હા હા,
ખરાબ હતું,
પાણી વાસ મારતું હતું.
વાસ મારતો હતો.
હમ
એ તમારે ટેસ્ટિંગ કરવાનું છે?
ટેસ્ટિંગ કરવાનું ક્યાં મેં કીધું? મેં તો કીધું ખાલી ખાલી સેમ્પલ લેવાનું કીધું. મેં ક્યાં ટેસ્ટિંગ?
સેમ્પલ તમારે, તમારો અધિકાર છે સેમ્પલ લેવાનો?
પત્રકાર તરીકે અમે પૂછી શકીએ ને.
પત્રકાર રીતે સેમ્પલ ન લઈ શકો તો તમે એ વાત કરતા નહીં સેમ્પલ લેવાની હો.
સેમ્પલ થોડું લીધું મેં? ક્યાં લીધું છે? ક્યાં સેમ્પલ લીધું મેં?
તો એ હું તમે કહો છો સેમ્પલ લેવાની?
ક્યાં ક્યાં સેમ્પલ લેવાનું કીધું મેં?
અરે તમે ક્યાં છો? હું આવું છું અત્યારે.
અરે તમે ક્યાં હતા? હું આવું, બોલો ને.
અરે વાત કરો છો તો કે સેમ્પલ લેવાનું, એટલે હું કે સેમ્પલ તમારી ધોરાજી સેમ્પલ લેવાની વાત કરો છો? તે
મેં ક્યાં સેમ્પલનું કીધું કે સેમ્પલ લેવાનું છે?
એણે કીધું કે સેમ્પલ લેવાની વાત કરે છે. તમે આગળ હું કીધું મારે સેમ્પલ લેવું હતું, તમે આગળ બોલ્યા હતા.
સેમ્પલ લેવાનું નથી કીધું. સેમ્પલ લેવાનું નથી કીધું. સેમ્પલ લેવાનું નથી કીધું.
અરે તમે આગળ હું કીધું સેમ્પલ લેવાનું હતું મારે, બોલ્યા હતા કે નહીં આગળ?
ના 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 ના, સેમ્પલ લેવાની વાત જ નથી કરી.
અરે તમે આગળ હું મને આગળ હું કીધું મારે સેમ્પલ લેવાનું હતું.
ના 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 ના,
હું ના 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 આગળ તમે જ ફોનમાં બોલ્યા સેમ્પલ મારે લેવાની હતી વાત કરી.
ક્યાં ક્યાં વાત કરી મેં?
તમે આગળ બોલ્યા.
ક્યાં વાત કરી
અરે ક્યાં વાત કરી આગળ તમે? હું મેં કીધું કે તમારે સેમ્પલ, કે મારે સેમ્પલ લેવાનું હતું, તમે ન કીધું?
મેં? એવું નથી કીધું સેમ્પલ મારે લેવાનું છે. સેમ્પલનું કામ જીપીસીબીનું છે, જીપીસીબી લેશે, બરાબર? મેં એવું કીધું છે.
હા વાંધો નહીં, તમારે એ કઈ મગજમારી કરવાની જરૂર નથી.
હા ભાઈ, પત્રકાર તરીકે અમારે જે દેખાય.
પત્ર પત્ર કઈ કહ્યું ને, જે તમારા ડાયરામાં આવતું હોય ને એ જ વાત કરજો.
શું નામ? હા, તો પ્રાઇસમાં જ વાત કરેલી છે. મેં એમને આટલું જ કીધું કે પાણી વાસ માટું છે, તો મને કે ન કહી, તો મેં કીધું
પાણી વાસી તમારે ચેકિંગ કરવાની જરૂર નથી. તમે ત્યાં તમારું જે કામ હોય ને પતાવી નીકળી જવાનું. કોઈને પૂછવાનું નથી આ પાણી વાસ મારે શું કરે છે. તમારો અધિકાર પૂછવાનો અધિકાર નથી.
એ તો એમણે મને કહેવાય. અરે મેં તો ખાલી સેમ્પલ લેવડાવવાનું કીધું કે ભાઈ જીપીસીબી સેમ્પલ લે હે, જીપીસીબીનું કામ છે.
આપણે જીપીસીબી સેમ્પલ એને શું કરે કે તમે કહી દો ને જીપીસીબી ને, એને શું કરે કહેવાની જરૂર?
હા તો જીપીસીબીને કીધું ને મેં.
હા તો કહી દો જીપીસીબી, જેને કહેવું એને કહી દો.
હા તો કઈ વાંધો નહીં.
ઓકે, કોઈ દખલગીરી ન જોઈએ મારે.
ઓકે, એટલે તમે આ દાદાગીરી કરતા છો?
તમે દાદાગીરી એટલે ડાયરેક્ટ ત્યાં આવીને જોશે સેમ્પલ કરીને હું સેમ્પલ લઈને હું જીપીસીબી ને આપીને કરાવી દઉં ક્લોઝર ને એવી વાત કરો છો એને.
ક્લોઝરની વાત જ નથી કરી. ક્લોઝરની આ તમે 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 ફાલતુની વાત કરો છો.
અરે એને મને કીધું માણસે,
મેં ખાલી
અરે માણસે મને કીધું, અત્યારે માણસનો ફોન આવ્યો એટલે મેં તમને ફોન કર્યો.
માણસ તો માણસ તો પચાસ વસ્તુ કહેશે. તમે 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 પૂછ્યું છે કે શું કીધું?
અરે મારો માણસ શું કે પછી જ વસ્તુ કહી દે.
હા તો વધારાનું જ વસ્તુ કીધું ને. મેં ખાલી એમને કીધું, મેં ત્યાં નીકળ્યો,
તમારે કઈ તમારે એને સેમ્પલ લેવાનું કે શું કરવાનું એ બધી તમારે વાત કરવાની છે. તમારું તમારું જે કામ હોય તમે તાર કરો.
એમને કશું એમને કશું વાત નથી કરી. પાણી છાંટ પાણી પાઈ વખતે બહાર છાંટતા હતો, પાણી બહાર છાંટો છો, હું વાસ મારે છે, તો મને કીધું કે પાણી મને હા હા તો હા તો કંઈ નહીં, આપણે કરી દે, હું વાંધો નહીં.
હા તો પાણી વાંચ મારે તમે તમારું રિપોર્ટિંગ કરી નાખો ને તમારું, જેને બોલાવીને પુશ કરી દો, જેને ફોન કરો એને કરી દો. હા બસ કરી દો. હા
ઓકે ઓકે ચાલો.
હલો, કોણ બોલો?
હા તમે કોણ બોલો?
હું રૂપાલા સાહેબના પીએ બોલું.
જી.
તો આપણે તમે એમડીસી એમબી ફેક્ટરી રહી ત્યાં શું જાવ છો?
એટલે
ત્યાં શું જાવ છો એમ?
પત્રકાર છું સાહેબ. પત્રકારના લીધે ગયેલા હતા, ત્યાં પાણી નીકળતું હતું, ત્યાં પાણીના લીધે આપણે કમ્પ્લેન કરેલી છે.
હા હા, કમ્પ્લેન કરેલી હતી. મારો ભાઈ છે અને આગળ રૂપાલા સાહેબને હું તમને નંબર આપું છું તમારો.
હા વાંધો નહીં.
તો ત્યાં અને ત્યાં તમે પૈસા ને એવું લ્યો છો ખરા?
તમે પુરાવો કર્યો સાહેબ, પૈસા કોઈ કોઈ પણ કંપની પાસે હોય તો, એક પણ કંપની પાસે હોય,
નહીં લેતા?
એક પણ કંપની પાસેથી એક પણ પૈસાનો મને પુરાવો કરજો સાહેબ.
ઓકે સાહેબ હો.
એક પણ કંપની.
હા હા, કાંઈ નહીં.
હું પોતે એટલું દાન કરું છું.
હા તે કાંઈ વાંધો નહીં, ચલો.
હા.
હા હા.
Hello
Hello hello
hello,
hello.
ક્યાં છો તું?
હા
ક્યાંથી કોણ કેમ કમ્પ્લેન કરી જીપીસીબી માં?
કેમ પાણી નીકળ્યું કમ્પ્લેન તો કરવી પડે ને.
હે હે
પાણી નીકળે કમ્પ્લેન તો કરવી પડે ને.
કોણે કરી કમ્પ્લેન? કેમ કરી?
કેમ
મારી કમ્પ્લેન તારા કરવાની જરૂર શું છે?
પાણી નીકળે કમ્પ્લેન તો કરવી પડે ને.
અરે પણ તારા બાપની થોડી છે, મારી કમ્પ્લેન તારા કરવાની જરૂર શું છે?
એટલે બાપની બાપની વાત જ ક્યાં છે?
પાણી ક્યાંથી નીકળ્યું છે? અરે તું ગમે ને ભાંગી નાખું, જોઈ લે તું.
હું આટલે જ છું, કંપનીમાં જ.
તો આગળ આવું તારી ઘરે, મેં તારું જોયું કામ.
હું આઈસ ફેક્ટરી પર જ છું, આવી જાઉં ને એટલે.
અરે આગળ જો આવું છું કે નહીં તું કલાકમાં ત્યાં તારી ઘરે રહેજે.
હા તો આટલે જ છું.
અરે જો આગળ તને ગમે ને ટાટિયા ભાંગી નાખું, ઓકે ટાટિયા ભાંગી નાખું, જોઈ લે.
હા હા તો કંઈ નહીં, આવો.
કમ્પ્લેન કરી એટલે હું જોઈ લેવાનો છું.
ઓકે ઓકે આવો. ઓકે ઓકે
આગળ જાઉં તું ક્યાં ગમે ને પકડી લઉં તને, તું રેજે આગળ.
ઓકે ઓકે ઓકે.
એટલે.
હા હા હા.